આણંદવાસીઓને હવે સિવિલ હોસ્પિટલ માટે બહુ રાહ નહીં જોવી પડે, કારણ કે હવે ટૂંક જ સમયમાં સિવિલ હોસ્પિટલનું ભૂમિપૂજન થવા જઈ રહ્યું છે. જી હા, આ વસ્તુ ખુદ આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. ગુજરાતનું સત્ર ચાલી રહ્યું હતું ત્યારે તેમાં આણંદ હોસ્પિટલ લઈને કેટલાક પ્રશ્નો ઊભા કરવામાં આવ્યા હતા, ત્યારે તે પ્રશ્નના જવાબના અંતર્ગત ઋષિકેશભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ટૂંક જ સમયમાં હવે સિવિલ હોસ્પિટલનું ભૂમિપૂજન આણંદ ખાતે જવા થઈ રહ્યું છે. ત્યારે એકસો સાહીઠ કરોડ રૂપિયાના ખર્ચે આ હોસ્પિટલનું બાંધકામ કરવામાં આવશે. ત્યારે તેની સાથે સાથે બસો બેડની હોસ્પિટલનું સુવિધાભર આ હોસ્પિટલ બનાવવામાં આવશે અને આયુર્વેદિકમાં સાહીઠ બેડની સુવિધા ઊભી કરવામાં આવશે. ત્યારે તમામ સુવિધાઓથી સરભર સિવિલ હોસ્પિટલ આણંદને ભેટ આપવામાં આવશે. ત્યારે આણંદવાસીઓ માટે હવે સિવિલ હોસ્પિટલ બહુ દૂર નથી રહી. ત્યારે ખુદ આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા આની જાહેરાત કરવામાં આવી છે કે ટૂંક જ સમયમાં આણંદ ખાતે સિવિલ હોસ્પિટલનું ભૂમિપૂજન થવા જઈ રહ્યું છે.